ભુજના બહુમાળી ભવનમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ નિરંજના ઠક્કર છે. હું 120 બહુમાળી ભવનમાં એઝ અ ફેમિલી કાઉન્સલર તરીકે કામ કરું છું. આજરોજ મંત્રી શ્રી અને પ્રમુખશ્રી દ્વારા બહુમાળી ભવન કર્મચારી ધિરાણ અને ગ્રાહક મંડળી દ્વારા અહીંયા એક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એની અંદર સરકાર દ્વારા અલગ અલગ ત્રણ વિભાગમાંથી આરોગ્ય અધિકારીઓ આવ્યા છે અને અહીં બહુ સારી રીતના બધાને સાથ સહકાર આપી અને બધાના બ્લડ ગ્રુપ, ડાયાબિટીસનું, વજનને એ બધું કરી અને એ લોકોને સારું એવું માર્ગદર્શન આપે છે.
હું એમઆઈ બાયડ બોલું છું. અત્યારે આપણે બહુમાળી ભવન સહકારી તેમજ ધિરાણ મંડળી દ્વારા આ મેડિકલ કેમ્પ તેમજ બ્લડ ગ્રુપ કેમ્પનું પણ સાથે પ્રોગ્રામ રાખ્યું. રેડક્રોસ તરફથી બ્લડ ગ્રુપ ચેક છે તેમજ મેડિકલ કેમ્પ આપણે રાખવામાં આવેલ છે સોમવારના રોજ, જે ગુજરાત સરકારના જાહેર આરોગ્ય વિભાગની 23/3ની સૂચના મુજબ આપણે જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તેમજ જીકે જનરલ અદાણી હોસ્પિટલ અને સંયુક્ત ઉપક્રમે તેમજ આપણે રેડક્રોસ દ્વારા ટોટલ કેમ્પનું રાખ્યું છે. સંયુક્ત ત્રણ ટીમ દ્વારા નિઃશુલ્ક છે. તમામ કેમ્પમાં નિઃશુલ્ક છે, દવાથી કરીને મેડિકલ ચેક પર, લેબોરેટરી અને એનાથી વધારે જો કોઈ જાતનું ઇસ્યુસ, કાંઈ પણ પ્રશ્ન હશે મેડિકલ બાબતે તો જીકે જનરલમાં ફ્રી કરી આપશે એવું અહીંયાથી અત્રેથી જણાવવામાં આવેલ છે. અને બહોળી સંખ્યામાં આવવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે મેડિકલ ચેકઅપ માટે. તેમાં તમામ ઓફિસોને આપણે જાણ કરી દીધેલ છે, જે અત્યારે ચાલુ જ છે. અત્યારે અવિરત પ્રમાણે હેતુ છે આપણે સરકારી કર્મચારીઓને હેલ્થ ચેકઅપ માટેનું ખાસ પ્રયોજન છે. જેની તબિયત કે કોઈ હોય, ઘણીવાર શું છે, આપણે સતત દોડધામ અને સતત વર્કિંગ રહેતી હોય છે, એને એટલું ટાઈમ પણ નથી મળતો કે આપણે દવાખાનામાં આપણું હેલ્થ ચેકઅપ કરાવી શકીએ. તો આપણે એના માટે સવલતના રૂપે એક બહુમાળી ભવનમાં એવો સફળ અને સંયુક્ત રીતે બહુ સફળ આયોજન કર્યું છે, જેમાં આપણે સંકલન સાથે આપણે પ્રોગ્રામ આયોજન કરી રહ્યા છીએ. હા, મેડિકલ કેમ્પ છે ને, અવારનવાર આપણે જેવી રીતે કોરોના દરમિયાન રસી કે ત્રણ વાર આપણે કર્યું હતું અગાઉ, તેમજ એકવાર મેડિકલ ચેકઅપ પણ અહીંયા રાખ્યું હતું સારું એવું, જે આજથી 4 વર્ષ પહેલાં. અને કોરોના કાળ દરમિયાન આપણે 3 વર્ષ રસી, એક મહિને ત્રણ ડોઝ એ આપણે કેમ્પ રાખેલ હતો, જે સફળતાપૂર્વક પાર પાડ્યો હતો જે તે ટીમ દ્વારા.
હા, તો મારું નામ ડૉક્ટર ગુંદાવાલા વસીમ છે. હું એનસીડી મેડિકલ ઓફિસર છું. ગુજરાત સરકાર દ્વારા છે આ મહિને ડ્રાઈવ કરવામાં આવેલું છે કે જેનાથી એનસીડીના જે રોગો છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કે એમનું વહેલું નિદાન થાય તો જેમ બને એમ વહેલી સારવાર શરૂ થાય. અને એના માટે જે બહુમાળી ભવન દ્વારા પણ જે આયોજન કરવામાં આવ્યું છે, એમઆઈ બાયડ, હા, કોઓર્ડિનેટર એમઆઈ બાયડ દ્વારા છે જે કામગીરી કરવામાં આવે છે અને આ સરકાર દ્વારા છે એક ઉત્તમ પગલું છે. તો જેમ બને એમ વહેલી છે એ સારવાર શરૂ થાય.
અને આ બધા સરકારી વિભાગોમાં છે આ સ્ક્રીનિંગ કરવામાં આવી રહી છે. આ બસ સ્ટેશન હોય કે રેલવે સ્ટેશન હોય કે પોલીસ સ્ટેશન હોય કે બધા સરકારી વિભાગોમાં છે આ સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે.
મારું નામ નિરંજના ઠક્કર છે. હું 120 બહુમાળી ભવનમાં એઝ અ ફેમિલી કાઉન્સલર તરીકે કામ કરું છું. આજરોજ મંત્રી શ્રી અને પ્રમુખશ્રી દ્વારા બહુમાળી ભવન કર્મચારી ધિરાણ અને ગ્રાહક મંડળી દ્વારા અહીંયા એક આરોગ્ય કેમ્પનું આયોજન કરવા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.